નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ચોટલે ઝાલીને. તો પછી એને ચોટલે ઝાલીને ઉપાડી જવી જોઈએ, પ્રોફેસર ઇન્દ્રજીતે ઉઠા ઉઠા કહ્યું. સુખદેવ ડોસા એની સામે સુખભરી પણ શંકાશીલ અને દયામણી આંખે તાકી રહ્યા. સાચે સાચ, શું એ તમારો મત છે? મશ્કરી તો નથી, પ્રોફેસર? ના ના, કહીને પ્રોફેસર ઇન્દ્રજીત ફરી પાછા ખુરશી પર બેઠા. હું કટાક્ષ નથી કરતો, મારો સાચો મત કહું છું. એ તમારા દીકરાની કાયદેસરની સ્ત્રી છે. એ ન માને તો તમારે એને ચોટલે ઝાલીને, હું તો એટલે સુધી સળંગું છું કે મુંબઈના ચાર ગુંડાઓ તેડાવીને પણ એને લઈ જવી જોઈએ. શાબાશ ઇન્દુભાઈ. સુખદેવ ડોસાના બંને ગાલ ઉપર કોઈ જોબનવંતી સ્ત્રીના જેવી ચુમકીઓ ઉપડી. આજ સુધી હું એકલો પડી ગયો હતો, કોઈ મારું નહોતું રહ્યું. જેઓને મેં મરતા બચાવ્યા છે, લાગવાગ લગાડી જેના છોકરાઓને નોકરીઓ અપાવી છે, તેઓ પણ આજ મને મારી પુત્રવધુ પાછી મેળવી આપવાની મદદ દેવાને બદલે ઉલટાના મારા પ્રયાસો આડે પથ્થરો નાખે છે. મને પોતાને આંગણે ઊભા નથી દેતા. હું એકલે હાથે મથી રહ્યો છું. મને બીજાનો તો ડર નથી. હું એ નાગાનો સરદાર થઈ શકું છું. મેં 55 વર્ષ પાણીમાં નથી કાઢ્યા. મેં એ પાકી 30 સાલ સુધી મુંબઈ વેઠી છે. હું બધા દાવ રમી જાણું છું, પણ મને ખરેખર ઇન્દ્રજીતભાઈ તમારી જ ભીખ હતી. તમે શહેરના જુવાનોને મારી સામે સિસકારો તો મને એ ફાડી ખાય એવો મારા દિલમાં ફડકો હતો. પણ જો તમે મારા પગલાંમાં સંમત હો તો હું એકલો બીજા સહુને પૂરો પડીશ. મુક્તાને હું મારો હાથ બતાવીશ. મારા દીકરાનો ભવ એ કેમ બગાડી શકે છે તે હું જોઈ લઈશ. સુખદેવ ડોસાએ જોઈ લઈશ શબ્દના ઉચ્ચારની સાથોસાથ પોતાના સરબતી મલમલના પહેરણની બાયો ચડાવી, પણ સાચા વીરરસની સાથે કરુણ રસ તો જોડાયેલો જ હોવાથી મારા દીકરાનો ભવ એ શબ્દની અસરરૂપે ડોસાની આંખોમાં પાણી પણ દેખાઈ ગયા. પ્રોફેસર ઇન્દ્રજીતને કોલેજમાં જવાનો વખત થયો હતો.
કાંઠા ઘડિયાળ ઉપર એની નજર રમતી હતી, પણ સુખદેવ ડોસાને પડખે ખડા રહેવાનો ધર્મ એને ઊઠવા દેતો નહોતો. એણે કહ્યું, જુવાનો પર મારો કાબૂ છે એ વાત સાચી, ને હું સ્ત્રી જાતિના હકોનો પક્ષકાર છું. મેં જુવાનોને મારા ભાષણો વડે એ જુસ્સો પીવરાવ્યો છે, પણ હું તમારી મુક્તાના કિસ્સામાં તો કાળો કેર જોઉં છું. વેવિશાળ તોડવાની વાત હોય તો વાજબી હતું. આપણામાં છૂટાછેડા અથવા તલાકનો કાયદો હોત તો પણ માર્ગ થઈ શકત, પણ એવા કોઈ કાયદાની ગેરહાજરીમાં પરણેલી હિન્દુ સ્ત્રીથી આવો સ્વેચ્છાચાર કેમ થઈ શકે? કહું, એના બાપના ઘરમાં દીકરી વધીને તાડ થઈ ગઈ હતી. પ્રીતમલાલ એને ક્યાં સંતાડત? હાઈસ્કૂલમાં ભણાવતા હતા ત્યાં કાંઈક વોગણું થયું. ઉઠાડી લીધી. ઘરમાં આખો દાડો હાર્મોનિયમ ઉપાડીને બેસતી, ગાતી, નાયકાનું ઘર હોય તેમ લોકોના ઠઠ વીંટળાતી. બાપની ઊંઘ ઊડી ગઈ હતી. કોઈ મુક્તાનું કાઠું ઝાલવા તૈયાર નહોતું. એવામાં મારા રમણની વહુ સ્વટથી ધાજી મૂઈ. શ્રીફળની તો અમારે 13મા જ દિવસે પડાપડી બોલી. પણ આ મુક્તાના બાપા સાથેની મારી જૂની મોહબ્બત હું નહોતો ભૂલ્યો. એણે વેવિશાળનો તાર કર્યો ને તરત ચાંદલા થયા. પછી મારા રમણ વિશે આછાપાછી વાતો સાંભળીને મુક્તા રડી હશે એટલે મારા તેડાવ્યા એના મા બાપ એને ખાસ લઈને મારે ઘેર આવી 8 દિવસ રોકાયા. હું તો અનુભવ ખરો ને ઇન્દ્રજીતભાઈ. અહીં સુખદેવ ડોસાનું મોં ગુલાબ જેવું લાલ થઈ ગયું એટલે મેં એક લોકેટ, 2 ઇયરિંગ અને એક રોલ્ડ ગોલ્ડનું કાંઠા ઘડિયાળ લાવીને મારા રમણને આપ્યું. ધક્કો મારીને એ શરમાળને બાજુના ઓરડામાં આ બધી ભેટો દેવા મુક્તા પાસે મોકલ્યો. મુક્તાને એ બધા શણગાર પહેરાવી મેં ફોટા સુદ્ધા લેવડાવ્યા. ઓહોહો, આટલી હદ સુધી! પુત્રના લગ્નનું આવું સંવર્ણન પોષનાર ડોસા પ્રતિ પ્રોફેસર ઇન્દ્રજીતને માન ઉપજ્યું ત્યારે તો તમે જ્ઞાતમાં સુધારાના છુપા આદ્ય પ્રેરક ગણાવો સુખદેવભાઈ. હા ભાઈ, પાછું મેં તો મારા ઓરડામાંથી વેવાણને મોટે સાદે પૂછ્યું ખરું કે કેમ મુક્તાને મારું ગરીબ ઘર ગમશે કે? ત્યારે વેવાણ બોલેલા પણ ખરા કે કેમ ન ગમે? આવી રાજવ્યાજબી બીજે ક્યાં મળવાની હતી? મુક્તા જો મૂર્ખી હોય તો જ મન સંકોડે. મેં કહ્યું કે વેવાણ, મુક્તાને મોંએ હેતનો હાથ ફેરવનાર રમણની બા જો આજ જીવતી હોત તો હું સ્વર્ગનું સુખ પામત, પણ એ ખોટ હું ક્યાંથી પૂરું? આ સાંભળીને તો મુક્તાની આંખો પણ પલળેલી હતી એમ મને અમારી ઘાટડી પછાડાથી કહેલું. હું તો આ સાંભળીને વધુ ધ્વડ બનતો જાઉં છું કે છોકરી તમને દબાવે છે, એને તો ચોટલે ઝાલીને, હજુ સાંભળી લ્યો. આમ દીકરીનું દિલ ઠારીને બધા પાછા ગયા. પાછળથી મેં મારા રમણને મુક્તા પર કાગળ લખતો કર્યો. અંદર ટાંકવા હું એને સારી કવિતાઓ પણ શોધી આપતો, ચિત્રો બીવડાવતો. ઘણીવાર રમણના કાગળો હું ટપાલમાં નાખતા પહેલાં ફોડીને. અહીં ડોસાને એવી વ્યવહાર બુદ્ધિએ બ્રેક મારી ને એણે વાત કાપી નાખી. હા, મતલબમાં બન્યું એવું કે લગ્નનો દિવસ આવી પહોંચ્યો ને અમે સૌ જાન લઈને જ્યારે છેક રવાના થયા ત્યારે એ છોકરીએ અવળચંડાઈ માંડી. ઓરડીમાં પુરાઈને રડવું શરૂ કરેલું. એની માએ પંપાળીને પૂછેલું કે શું છે? રમણલાલ નથી ગમતા, ઘર નથી ગમતું, શી બાબતનો તને અસંતોષ છે તે કહે. પણ ઢોંગલીએ માના ખોળામાં માથું દાટીને એટલું જ કહેલું કે મને કણબર બારણની કાંઈ ખબર નથી પડતી, પણ મારે નથી પરણવું, ત્યાંય નથી પરણવું ને ક્યાંય નથી પરણવું. ઓહો, કારણની ખબર નથી એમ કહ્યું. પ્રોફેસર ઇન્દ્રજીતે માનવ સ્વભાવનો તલસ્પર્શ કરેલો ખરો ને, એટલે એણે પકડી પાડ્યું. સમજી શકાય છે, છૂપો કોઈનો પ્રેમ. સુખદેવ ડોસાએ આગળ ચલાવ્યું, એ તો એ જાણે ને એના પાપ જાણે, પણ આવા ધમરોળ માંડ્યા એને એની મા પોપલાવેડા કરતી રહી. ત્યારે પછી એનો બાપ આવ્યો. સારી પેઠે કેળવાયેલો એ સંસ્કારી બાપ. થોડી વાર તો સાંભળી રહ્યો. દાજ તો કાન ઝાલીને બે તમાચા ખેંચી કાઢવાની ચડી હતી, પણ દીકરીની મનપસંદગી ઉપરવટ એને જવું નહોતું. એણે કડક અવાજે કહી નાખ્યું, મુક્તાને કહો કે આ ધોંગલીની રમત નથી માંડી. 24 કલાકની મહેલત આપું છું. પોતાની દુર્દશાનો પૂરો ખ્યાલ કરીને જવાબ આપે. That's it. Professor ઇન્દ્રજીતે ગળું ફૂલાવીને સંતોષ બતાવ્યો. ચમત્કાર વિના નમસ્કાર નહીં. સીધી દોર થઈ ગઈ ઇન્દુભાઈ, નેતર જેવી સીધી થઈ ગઈ. બધા ફંદ મૂકી દીધા. 24 કલાકે એની માએ જઈને બાપને કહ્યું કે મુક્તા ઢાઢી પડી ગઈ છે, હા પાડે છે. એ રીતે ચોખ્ખી સ્વેચ્છાએથી લગ્ન કર્યા છતાં એ છોકરીએ 4 દિવસ તો અમારે ત્યાં માંડ માંડ કાઢ્યા. બુરાટી થઈ, ઘર આખું ચકડોળે ચડાવ્યું. રમને તો ખાજ ઉપર લાગેલી સિંહની માફક પાસે એ છબવા ન દે. ઇન્દુભાઈ, શું કહું, મારા 30 વર્ષના પુત્રને એ છોકરીએ તમાચો ખેંચી કાઢ્યો. અંદરથી સાંકળ બીંધીને બેસી ગઈ. 3 દિવસ ખાધું પીધું નહીં. મેં એના બાપને તાર કર્યો, એ તેડી ગયો. ત્યારથી આજ 12 મહિના થયા, નથી આવતી. મા બાપ કહે છે કે જોરાવરેથી લઈ જાવી હોય તો લઈ જાઓ, તમારું માણસ છે. મુક્તા પોતે શું કહે છે? કાંઈ નહીં, બસ નથી આવવું. મેં કહ્યું દાવો માંડીશ. એ કહે ફાંસીએ કેમ નથી ચડાવતા?
અહીં બસ. હાર્મોનિયમ બજાવે છે, ટોળાં ભેળાં કરે છે. જગ બત્રીસીએ ચડી છે તોયે નફ્ફટ થઈ ફરે છે, હરે છે. મેળાવડાઓમાં ને ઉત્સવોમાં ભળે છે. ગરીબે રમે છે. લોકો મોઢે ચડીને ફિટકારે છે તોયે નંધ્રોળની નંધ્રોળ. હું ત્રણ ત્રણ વાર તો રમણને તેડીને અહીં આવી ગયો. ત્રણમાંથી એક વાર માંડ માંડ રમણને એનું મળવું થયું. મેં રમણને ગોખાવી રાખેલું કે પ્રથમ મીઠાશથી વશ કરવા મહેનત લેજે, પણ નરમ ઉપાય ન ચાલે તો પછી રાતી આંખે દેખાડજે. બાજુના જ ઓરડામાં હું કાન દઈને સાંભળી રહ્યો હતો. રમણે ઘણું ઘણું પૂછ્યું કે હું તને કેમ નથી ગમતો? મારામાં તે શી ખોટ દીઠી? આપણે નવી મોટર લીધી છે. બાપા વાલેકસરમાં બંગલો લેવાના છે. પણ આખરે એ વઠેલીએ શાન ન આવી. છેવટે જ્યારે રમણે કહ્યું કે હં, તારે અહીં કોઈ બીજું પ્રણય પાત્ર છે ખરું ને? એટલે તો સાંઢ જેવી એ છોકરીએ મારા રમણને બીજી લપડાક લગાવી દીધી. રાતી આંખ દેખાડતા મારા રમણને ન આવડ્યું. માફ કરજો, પણ રમણલાલમાં કાંઈ કહેવાપણું તો નથી ના? રહો, બતાવું. બેટા રમણ, અહીં આવજો. અંદરથી કોમળ કંઠનો અવાજ આવ્યો. આવ્યો જી. જુવાન દાખલ થયો. એના મુખ ઉપર નીતરતી નરી મધુરતા એની ઉંમરમાંથી 5 વર્ષના પોપડાને જાણે કે ધોઈ નાખતી હતી. એ માંડ 25 વર્ષનો લાગતો હતો. અડકસું તો ભાંગીને ભૂકો થઈ જશે એવું બિલોરી કાચનું બનાવેલું જાણે એનું બદન હતું. અંજનની પારદર્શક ડબ્બીઓ જેવી બે આંખો હતી. આ મારું રમણ. આ પ્રોફેસર ઇન્દ્રજીત આભા બની ગયા. આ પુરુષ એને પસંદ નથી પડતો. આટલી હદ સુધીની નફ્ફટાઈ. હું કહું છું કે એને ચોટલે ઝાલીને ઉઠાવી જાઓ. એમ કહી ઇન્દ્રજીત ઉઠ્યા. જોયું રમણ, ઇન્દ્રજીત જેવા પ્રોફેસર આપણને એ ન્યાય કર્યા છે ચોટલે ઝાલીને. એ એના શબ્દો વેદના મંત્ર જેવા સાચા છે. હવે મને છાતી આવી ગઈ છે. હવે તું મૂંઝાઈશ નહીં. હું લાખોના આંધણ મૂકીશ. દુનિયાને દેખાડી દઈશ કે કુળવાન માણસ પોતાની આબરૂ સારું શું શું કરી જાણે છે. કુલીન પિતાની આબરૂનો આ પ્રશ્ન મેરુ પર્વતથી પણ મોટો હતો. સદાયે રમણ જોતો આવતો હતો કે આબરૂ અને કુલીનતા ખાતર જ પિતાનું જીવતર હતું. આબરૂની વેદી ઉપર આત્મસમર્પણ કરનાર બાપને રમણ દેવસમ ગણતો. એ માનતો કે પોતે, મુક્તા અને આખો સમાજ બાપુના કુળની આબરૂ આબાદ રાખવાના જ પુનિત સાધનો છે.
એણે પિતાની વાતના વિરામચિહ્ન તરીકે હંમેશની માફક ઉમેર્યું કે, જી હા. સુખદેવ ડોસા મુક્તાને ચોટલે ઝાલીને ઉઠાવી જવાની વેતરણ ઉતારતા ઉતરતા બોલ્યા, હું આખી બાજી ગોઠવી રહ્યો છું. એના મુખ્ય પાત્ર તરીકે તારું જ સ્થાન રહેશે. તારી મુક્તાને છેલ્લી વારના એ મેળાપના બહાને તારા તરફથી એને જાહેર તેની સાથે જીવન ગાળવાની ફારગતી આપવાને નિમિત્તે તેડાવવાની છે. કાગળનો મુસદ્દો હું ઘડી દઈશ. એ આવે એટલે પછી હું બીજા માણસો મારફત જ કામ લઈશ. હું એક મોટરનો ને ચાર માણસોને જોગ કરી રહ્યો છું. જી હા. રમણના રાતા હોઠથી સનાતન વિરામચિહ્ન સર્યું. પોતાના ઓરડામાં જઈ રમણ એક ખુરશી પર ઢગલો થઈ પડ્યો. એના કાનમાં પેલા શબ્દો ગાજતા હતા, ચોટલે ઝાલીને. એ શબ્દો નવા હતા, કદી નહીં સાંભળેલા. એની આંખો મળી. એણે સ્વપ્ન દીઠું. મુક્તાને ચોટલે ઝાલી ઘસડી જતો પ્રોફેસર ઇન્દ્રજીત દીઠો. એ ઊઠ્યો, મોઢું ધોયું, લખવા બેઠો. આ પહેલી જ વાર એણે પોતાની પ્રેરણાથી કાગળ લખ્યો, મુક્તા. અરીસામાં બહુ બહુ જોયું કે તને કંટાળો આવે એવું એવું મારામાં શું છે? પણ હવે સમજાય છે, આ કંટાળો સ્વયં પ્રેરિત પ્રીતિ જેવો જ સ્વયંભૂ છે. હું ભલે ફૂલનો બનેલો હોઉં, પણ તારી આંખોએ મારા પ્રત્યેક રજકણમાં કીડા ખદબદતા દેખ્યા છે. પરસ્પર વિનાદીઠે થયેલા અનેક લગ્નો પ્રેમ ભરપૂર નીવડ્યા હશે, પરંતુ તેથી કરીને તારું ને મારું મા-બાપોએ તારાથી કરી નાખેલું સાટું કશો બચાવ પ્રાપ્ત કરતું નથી. તને ધૃણા હતી, દબાવી ડરાવીને તારી જીભમાંથી હા કઢાવવામાં આવી હતી. સંમતિ લગ્નનો એ દંભ હતો. તું કુલીનનું બાળ છે, હિન્દુ કાયદાની ગુલામ છે. વિવાહિત જીવનને ઠેલીએ તારો ક્યાંય ઉદ્ગાર નથી. જ્યારે હું પુરુષ તો પાંચ બૈરાં પરણાવવા પર સ્વતંત્ર છું. આમ છતાંય તું નાસે છે એટલે નક્કી હોય ભયંકર ધૃણાએ તને વલોવી નાખી હશે. મારી સાથેનું સહજીવન અસહ્ય થઈ ગયું હશે. મારા બાપુ તને ચોટલે ઝાલીને ગુંડાઓને હાથે ઉઠાવી જવાની પેરવી કરે છે. મારા હાથના બીજા કોઈ કાગળથી ભોળવાઈશ નહીં. આ સાથે રૂપિયા 100ની નોટ બીંડું છું. ફાવે ત્યાં નીકળી જઈ રક્ષણ મેળવજે. મારા તરફથી આ ફારગતી ગણજે. અદાલતમાં જવું પડે તો આ દેખાડજે. લી રમણ. રૂપિયા 100ની નોટ સાથે વીંટેલા કાગળનું પરબીડિયું ગજવામાં છુપાવીને રમણ બહાર નીકળ્યો. છેક ટપાલપેટી સુધી હિંમતભેર પહોંચી ગયો. પરબીડિયું અંદરના ગજવામાંથી કાઢીને પેટી સુધી હાથ લંબાવે તે પહેલાં તો એ હાથ પર કોઈની થપાટ પડી.
જુએ છે તો બાપાજી પોતે. પરબડિયું આંચકી ફોડી અંદર સપાટાભેર નજર ફેરીને પછી બાપાજીએ બીજી થપાટ જોડી દીધી. કહ્યું, ચાલ. વળતે દિવસે જેને ચોટલે ઝાલીને ઉપાડી જવું કહી શકાય એવી યોજના કરીને સુખદેવ સસરા પુત્રવધૂને મુંબઈ લઈ ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.